જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, Gharnu Bhanu કિચનમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું રગડાપુરી. આ રીતથી રગડાપુરી બનાવીને એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ પસંદ આવશે. તો ચાલો શરૂ કરીએ રગડાપુરી બનાવવાનું. આપણે અહીંયા જે રગડો બનાવવાનો છે તે રગડો બનાવવા માટે આપણે સફેદ વટાણાનો ઉપયોગ કરવાનો છે. સફેદ વટાણા આપણે અહીંયા ટુ થર્ડ કપ લીધેલા છે. વટાણાને આપણે બેથી ત્રણ પાણીથી ધોઈને ચાર કલાક માટે પલાળી દઈશું. ચાર કલાક બાદ તમે જોઈ શકો છો કે વટાણા આપણા ફૂલીને ડબલ થઈ ગયા છે. હવે આપણે આ પાણી નિતારી લેવાનું છે અને ત્રણ નંગ બટેકા ઉમેરવાના છે. બટેકા આપણે વટાણા સાથે જ ઉમેરવાના છે, તેથી તેની છાલ ઉતારીને સરસ ધોઈને ઉમેરશું. ત્યારબાદ હવે વટાણા ડૂબે તેટલું પાણી ઉમેરશું. હવે થોડું મીઠું ઉમેરશું અને હળદર પાવડર ઉમેરશું. ત્યારબાદ હવે આપણે તેને ચારથી પાંચ વિસલ કરીને બાફી લઈશું. વટાણા બફાય ત્યાં સુધીમાં આપણે ચટણી બનાવી લઈશું. સૌપ્રથમ આપણે આમલી ખજૂરની મીઠી ચટણી બનાવશું. ચટણી બનાવવા માટે એક વાસણમાં આપણે પાણી ઉમેર્યું છે. પાણી ગરમ થઈ જાય એટલે આપણે તેમાં આમલી ઉમેરશું. ત્યારબાદ આપણે તેમાં ખજૂર ઉમેરશું. હવે આપણે ગોળ ઉમેરશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરશું, લાલ મરચું પાવડર ઉમેરશું અને ધાણા જીરું પાવડર ઉમેરશું. આ ચટણી બનાવવા માટે અન્ય કોઈ પણ પ્રકારના મસાલાનો ઉપયોગ કરવાનો નથી, એકદમ સિમ્પલ રાખવાની છે. ખજૂર બફાય ત્યાં સુધીમાં આપણે ચાટ માટે ગ્રીન ચટણી બનાવી લઈશું. ગ્રીન ચટણી બનાવવા માટે સૌપ્રથમ આપણે લીલા ધાણા અને આદું ઉમેરશું. ત્યારબાદ આપણે ફુદીનો ઉમેરશું, તીખું અને મોળું મરચું ઉમેરશું, થોડા એવા સિંગદાણા ઉમેરશું, ધાણા જીરું પાવડર ઉમેરશું, સ્વાદ અનુસાર મીઠું ઉમેરશું.
સંચર પાવડર ઉમેરશું, થોડું આખું જીરું ઉમેરશું અને એક લીંબુનો રસ ઉમેરશું. હવે આપણે ચટણીને પીસવા માટે થોડું પાણી ઉમેરશું અને ચટણીને એકદમ ફાઇન પીસીને તૈયાર કરી લઈશું. આ રીતે ગ્રીન ચટણી બનાવીને રેડી કરી લીધા બાદ હવે આપણે લસણની ચટણી બનાવશું. ફોલેલું લસણ ઉમેરશું, મીઠું ઉમેરશું, લાલ મરચું પાવડર ઉમેરશું, થોડું પાણી ઉમેરશું અને લસણની ચટણી પીસીને રેડી કરી લઈશું. આ રીતે લસણની ચટણી રેડી કરી લેવાની છે. ચટણી થોડી ઢીલી જ રાખવાની છે. આંબલી અને ખજૂર આપણા બફાઈને એકદમ રેડી થઈ ગયા છે અને ઠંડા થઈ ગયા છે. હવે આપણે એને મિક્સર જારમાં એડ કરીને એકદમ ફાઇન પેસ્ટ બનાવી લઈશું. પેસ્ટ બનાવી લીધેલા બાદ આ રીતે ગાળી લઈશું અને તેને થોડીવાર ઉકળવા દઈશું, જેથી કરીને તેની કન્સિસ્ટન્સી થોડી ઘાટી થઈ જાય. વટાણા અને બટેકા આપણા બફાઈને એકદમ રેડી થઈ ગયા છે. વટાણા આ રીતે સરસ બફાઈ જવા જોઈએ. બટેકા આપણે વચ્ચે જ બહાર કાઢી લીધેલા છે, નહીંતર વધારે બફાઈ જાય. હવે આપણે બટેકાને મેશ કરી લઈશું. હવે આપણે રગડો બનાવવા માટે એક વાસણમાં તેલ ઉમેરશું. તેલ ગરમ થઈ જાય આપણે તેમાં આખું જીરું ઉમેરશું, હિંગ ઉમેરશું, આદુ મરચું લસણની પેસ્ટ ઉમેરશું. ત્યારબાદ આપણે તેમાં કટિંગ કરેલી ડુંગળી ઉમેરશું.
ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન થવા દઈશું. હળદર પાવડર ઉમેરશું, મીઠું ઉમેરશું, બધું બરાબર મિક્સ કરી લઈશું અને ડુંગળીને થોડીવાર ચડવા દઈશું. હવે આપણે તેમાં કટિંગ કરેલા ટમેટાં ઉમેરશું. ટમેટાને આપણે એકદમ સરસ ચડવા દઈશું. ત્યારબાદ આપણે તેમાં બાફેલા વટાણા ઉમેરશું. આ રીતે સરસ મિક્સ કરી લેવાનું. થોડો એવો કાળા મરીનો પાવડર ઉમેરશું, લાલ મરચું પાવડર ઉમેરશું, ધાણા જીરું પાવડર ઉમેરશું, થોડો એવો ગરમ મસાલો ઉમેરશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. બધા જ મસાલાને આપણે વટાણા એડ કર્યા બાદ જ ઉમેરવાના છે. હવે આપણે મેશ કરેલા બટેકા ઉમેરશું ને એકદમ સરસ મિક્સ કરી લઈશું. મેશરની મદદથી આ રીતે સરસ મિક્સ કરી લેવાનું છે. જરૂર મુજબ આપણે પાણી ઉમેરશું. રગડો થોડો ઢીલો જ રાખવો, નહીંતર ઠંડો થતાં થતાં તે ઘાટો થઈ જશે અને ખાવાની મજા નહીં આવે. હવે આપણે તૈયાર કરેલું આમલી ખજૂરનું થોડું એવું પાણી ઉમેરશું અને ગ્રીન ચટણી ઉમેરશું, લીંબુનો રસ ઉમેરશું, બધું બરાબર મિક્સ કરી લઈશું. તો બનીને તૈયાર છે આપણો રગડાપુરીનો રગડો. ચાલો હવે આપણે રગડાપુરી બનાવી લઈએ. રગડાપુરી બનાવવા માટે આપણે અહીંયા જે પાણીપુરીની પૂરી આવે તે લીધેલી છે અને પૂરીમાં આ રીતે આપણે મોટા હોલ કરવાના છે, જેથી કરીને બધું જ અંદર સરસ સમાઈ જાય. એકવાર આ રીતથી રગડાપુરી બનાવીને જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે. જો તમને અમારી રેસીપી પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે અમારી રેસીપી ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો અમારા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં.
તો બનીને તૈયાર છે આપણી રગડાપુરી. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.